નિલાક્ષી હાથમાં દીવો પકડીને દિવાલમાં દીવડા લગાવી રહી હતી તેના ચહેરા પરની સાદગી એવી કે જાણે કોઈ અઢળક દુઃખો સુપાવી ચાલતી હોય પણ તેની આંખોની નિર્ભક્તા કહો તો જેમ રણમાં આંધળી રહેતી ફૂંકાય તેમ સમુક્તિ અચાનક પાછળથી ટેકી ઝેરીને તુસ્તા ભરેલી એવા જે શાંતિને કાપી નાખે ઓ ગવાળ અહીં ઊભી શું કરી રહી છે મંદિરનો દીવો જલાવી રહી છે કે પોતાની કિસ્મત રેડી રહી છે આ અવાજ હતો અનન્યાનો રાઠોર પરિવારની નાની વહુ રોયલ બેકગ્રાઉન્ડ સંકડી મનોદશા અને ઝેરી શબ્દોનો ભંડાર નીલાક્ષી પાછળ નજર ઊંચી પણ શાંત કંઈ નહીં તે માત્ર એટલું જ બોલી અનન્યાએ એ સીર થી હોઠ ચાટ્યા જુઓ તું અહીં એડજસ્ટ નથી થવાની આ હવેલી આ રીતે આ ભાત આ બધું તારા હાથેની વાત નથી અને એક વાત યાદ રાખજે

કે આજે પહેલીવાર કોઈ ગરીબ છોકરી તેની સામે આવી રીતે બોલી ગઈ હતી પરિવારમાં બધા જાણતા હતા કે નીલાક્ષીને પસંદ કરવાનું કારણ પ્રેમ નહોતું પરિવારને એવા કોઈની ઈચ્છા નહોતી જે સૂરજના જીવનમાં દખલ કરે હવેલીના માલિકમાં ભાગ લે કે પોતાનું ઘર સજાવે તેમને જોતી હતી એક શાંત દબાયેલી સરળ વળગી રહે શકે એવી બહુ અને તેઓએ એવું જ માન્યું કે નીલાક્ષીમાં એવું જ કંઈક હશે પણ તેઓ હતું હવેલીનો મોટો દરબાર ખંડ રજવાડાની જેમ સજાવવામાં આવ્યો હતો સાદી પછીની તમામ રસ્મો ચાલી રહી હતી શિંગારેલી કુર્તીઓ ફૂલોના હાર સુવર્ણ પોશાકમાં સ્ત્રીઓ દરેક જગ્યાએ સમક ધમક નિલાક્ષી સાંદની થાળીની સાથે ઊભી હતી તેની સાદગી હોવા છતાં તેની આંખોમાં એવી સુંદરતા હતી કે જાણે રાત્રિના અંધકારમાં કોઈ દીપક પ્રગટી ઉઠ્યો હોય પાછળ એક જૂની કાકી કાણા કાણે બોલી ઉઠી કે કશું પણ કહો નાની વહુ કેટલા પણ આભૂષણ પહેરે પણ મોટું વહુની સુંદરતા સામે ફીકી જ પડે એ તો એવી લાગે કે અંધારા રૂપમાં સો દીવા જળી ગયા હોય એવું શહેરું આ સાંભળીને અન્યની એની અંદર જાણે તોફાન ઊભું થયું તેનો ચહેરો એક ક્ષણમાં ફીકો પડી ગયો જેને તે ગરીબ નિસ વર્ગની છોકરી કહેતી હતી તેની સરખામણી પોતાની સાથે કોઈ કરે આ તેણે પહેલું ક્યારેય અનુભવ્યું નહોતું એક નોકરાણી જેવી છોકરી મારી સામે સુંદર લાગી મારી સરખામણી તેની સાથે તેના અંદરના અહંકારને જેમ કોઈ તોડી નાખ્યો હોય અને મનમાં સળગી ઉઠ બોલી નીલાક્ષી તું મારી ઇંતજારમાં હસી હવે હું બતાવીશ કે નાનીઓ કોણ છે તારી દરેક સુંદરતા દરેક શાન દરેક આત્મવિશ્વાસ હું તોડી નાખીશ આ જવાબ તને જરૂર મળશે અનન્યા તોફાનની પગલમાંથી હાલમાંથી બહાર નીકળી ગઈ નિલાક્ષી એ બધું સાંભળતી રહી પણ તેનો ચહેરો અડગ પહાડ જેવી સ્થિરતા સમુદ્ર જેવી ઊંડાઈ હવેલીની સવાર હવે ધીમે ધીમે રોજની જેમ ચાલી હતી પરંતુ એક વાત બદલાઈ ગઈ હતી

પણ સૌથી વધારે અનન્યની સવારના નાસ્તા વખતે આખું કુટુંબ ભોજન ખંડમાં ભેગું થયું નીલાક્ષી પરંપરાગત રજવાડી સાડીમાં સાદા મેકઅપ સાથે આવી તેના ચહેરા પર એવો તેજ કે જેમ સૂરજ ઉગ્યો હોય અનન્ય આ જોઈ શકતી નહોતી ને તે નમરાયના નાટક સાથે સૌને કહેવા લાગી લાગ્યું હતું ગરીબ ઘર છે તો છોકરીને તો કંઈ આવડતું હશે પરંતુ આ મોટી વહુને તો રોટલી પણ ગોળ બને તેવી નથી આવડતી આખી રસોઈ ખાણી આજે બગાડી નાખી આ સાંભળીને બધા લોકો નિલાક્ષી તરફ જોયું કોઈની આંખોમાં શંકા કોઈમાં મજા કોઈમાં તુસ્તા નિલાક્ષી શાંત મારે રસોઈ કરવાની મંજૂરી ક્યાં હોય છે તે નરમ અવાજે બોલે આટલું સાદું વાક્ય પણ હવેલી પર વીજળી સમૂહ પડ્યું દાદી ભડકાય એમ કેમ બહુ ઘરનું કામ શીખે એ જ સારું અનન્યા તરત બોલી અરે આ તો રાજકુમારી બની ફરે છે કોઈ કામ કરવા આવે તો પણ તાકબાલ કરે છે બધા હસી પડ્યા નીલાક્ષીને હૃદયમાં સોટ પડતી હતી પણ શહેરું શાંત જ તે મૌન રહી મંદિરના દીવા જેવી આ મૌનનો અર્થ કોઈને સમજાયો નહોતો એ મનમાં વિદ્રોહનું બીજ છુપાયું હતું સૂરજ હજુ પણ હવેલીમાં આવ્યો નહોતો લગ્નને બે દિવસ થયા હતા વહુ ઘરમાં છે પણ પતિ કોઈ બીજા દેશમાં બિઝનેસ મિટિંગમાં મુશગુલ નીલાક્ષીની એ વાત એ દુઃખ હતું થતું હતું હા પણ એ જાણતી હતી કે આ લગ્ન પ્રેમના ન હતા એ માત્ર એક વ્યવહાર હતો હવેલીના બધાને સુવિધા રહે તે માટે તે પસંદ થઈ હતી એમણે વિચાર્યું હતું એની અંદર કોઈ આકાંક્ષા નહીં હોય પણ રાત્રે પોતાના ઓરડામાં બેસીને તે પોતાના જીવનને વિચારે શું હું આખી જિંદગી આમ જ ગરકાવ થતી રહીશ શું હું મારી ઓળખ વગર જીવીશ શું મારા સ્વાભિમાનનો કોઈ ભાવ નથી એક શબ્દ તેની અંદર ઉકળતો નિર્ભક બનતો જ સાંજ પડવાનું હતું હવેલીમાં મહેમાનો આવી રહ્યા હતા જમાઈ માટેની પગપાળા રાસમાં માટે જોકે જમાઈ હાજર નહોતો સતા રાસમો રસ્મો થવાની હતી આ રજવાડી ઘરોની પરંપરા હતી મહેમાનો આવ્યા શિંગારેલી સજાવટ તાનપુરાની સંગીત લહેર સુગંધથી ભરાયેલું વાતાવરણ એ વચ્ચે અનન્યા પોતાની બીજી સાલ રમવા તૈયાર હતી તે બોલી આજે મોટી સૌનું સ્વાગત કરશે જોઈ લઈએ અને રાઠોર પરિવારની શોભા લાયક છે કે નહીં નીલાક્ષી શૂન્ય જેવી નજરે એને જોયું પણ અંદરથી જાણતી હતી કે અપમાનનો પડકાર છે અનન્યા તેને એક બારીક ભારે અને જવેલેરથી સજેલી થાળી હાથમાં આપી જે સામાન્યથી ભારે હતી સંતુલન રાખવું મુશ્કેલ હતું નીલાક્ષી થાળી લઈને ઊભી રહી મહેમાનોને આવકારતી રહી એની સાદગી એની વિનમ્રતા એની આંખોની ઊંડાઈ એક એક માણસને આકર્ષતી હતી કેટલાક લોકો તો બોલી ઉઠ્યા કે વાહ મોટી વાહ તો અદ્ભુત જાણતા નીલાક્ષીના હાથે ટકોરો મારી દીધો જેથી થાળી નીચે પડાઈ જાય પરંતુ થાળી પડી નહીં નીલાક્ષીએ સમયસર તેને સંભાળી લીધી તેના નાજુક હાથ કપાઈ ગયા નોઈ નીકળવા લાગ્યું પણ ચહેરા પર કોઈ વ્યથા નહોતી મહેમાનો આશ્ચર્યમાં એક કાકીએ તો બોલી દીધું કે શાંત સંસ્કારી ને સહનશીલ આ તો રાઠોર ઘરની શાન બનશે અને ત્યાં પથ્થર જેવી થઈ ગઈ તેણે વિચાર્યું હતું નીલાક્ષીને અપમાનિત કરી દેશે પણ ઓલટું નીલાક્ષીની પ્રતિષ્ઠા વધી ગઈ અને સુંદર જ્વાળામુખી જેવી ધગધગતી આ છોકરીને તોડવી પડશે આજે નહીં તો કાલે હવેલીમાં એક જ રાણી હોઈ શકે છે અને તે હું છું સારી રીતે હવેલી શાંત થઈ ગઈ પણ નીલાક્ષીના મનમાં અનેક વાવાઝોડા તે પોતાના ઓરડામાં બેઠી હાથના ઘા પર પાણી મૂકતી લોહીના ડાઘ સાફ કરતી પણ એની આંખો એમાં આંસુ નહોતા એને પોતાને જ પૂછ્યું શું હું નબળીશું શું હું તોડી શકાય ના હું મારા સ્વાભિમાન માટે લડીશ તેની નજર પોતાના પ્રતિબિંબમાં પડી એવું પ્રતિબિંબ જે આજે ગર્વથી અને ધીમેથી બોલી મારી લડાઈ શરૂ કરી છે હવે કોઈ મને દબાવી નહી શકે એ જ રાતે હવેલીની બહાર પવન તેજ બની ગયો હતો માણો કુદરત પણ જાણતી હતી એક તોફાન જન્મી ગયું છે હવેલીમાં બીજા દિવસોની સવાર પણ આજની હવા કંઈક અલગ હતી રાત્રે જે પવન તેજ થઈ ગયો હતો જાણે આજે તેની પરતી હવેલીની દિવાલોમાં વાગતી હતી કહેવાતું હતું જ્યારે કુદરતમાં કોઈ તોફાન આવવાનું હોય ત્યારે પરિસ્થિતિ હંમેશા થોડું શાંત થોડું અજીબ થોડી સ્વસ્થ હોય છે અને એ જ હાલત આજે રાઠોડ હવેલીની હતી સવારે જ હવેલીના મુખ્ય દ્વારે ગાડીઓનો કાફલો ઊભો રહ્યો બહાર સુરક્ષા સ્ટાફ આસિસ્ટન્ટ ઓલ ઇન્ડિયા યપ અને એ વચ્ચે ઉતર્યો સુરજ રાઠોર ભારતના સૌથી શક્તિશાળી બિઝનેસમેન રાજસ્થાનના રાજવંશી ખૂનનો વારસદાર અને નીલાક્ષીના પતિ જેના માટે હજી સુધી માત્ર એક વ્યવહાર હતી સૂરજની હાજરીમાં સંપૂર્ણ હવેલી જાણી સિદ્ધિ થઈ જાય એની આંખોમાં ઠંડક હાવભાવમાં અદેખાય પગલામાં અહંકારની સાપ પણ તે અહંકાર ખાલી દેખાવનો નહોતો એ એક શક્તિનો અહંકાર હતો જે તેને મેળવવામાં વર્ષો વીત્યા હતા દરબારખંડમાં બધા લોકો તેની આવક માટે ઊભા હતા આવકારતા હતા અનન્ય ખુશ દાદીસા ગર્વનંત અને નીલાક્ષી એક ખૂણે શાંત સૂરજની નજર સૌ તરફ ફરી અને શેલે પડી નીલાક્ષી પર એ નજર માત્ર એક જ ક્ષણની હતી પણ એ ક્ષણમાં બહુ કંઈ ન હતું સૂરજની આંખોમાં પ્રથમ વખત મૂળ થોડો અટકાવાનું દેખાયુ નીલાક્ષીનો સાદો પણ સમકતો ચહેરો તેની આંખોની आवाज વગરની વાત અને એની અંદર ઊભેલી અડગતા સૂરજ તેને અવગણી શક્યો ન હતો પણ એ સમજતો ન હતો કે કેમ suraj ના આવતા અને ન્યા માટે એક નવો મોકો આવી ગયો હતો તે જાણતી હતી જો તેને નીલાક્ષીને નષ્ટ કરવી હોય તો એ માટે suraj ની સામે એની ખરાબ છબી ઊભી કરવી એ સૌથી સરળ રસ્તો છે અગાઉના દિવસોના તમામ અપમાન નિષ્ફળ ગયેલા પણ આજે આપણો હાથમાં હતો સુરજ સાંજનો સમય હતો દરબાર ખંડમાં સૌ ભેગા થતા સુરજ મધ્યમાં સોફા પર બેઠો હતો એના આસપાસ પરિવારના સભ્યો નિલાક્ષી થાળીમાં સાહ અને નાસ્તો લઈને આવી એના પગલા શાંત ઇન્દુસ ટકોરવાળું અને નમ્રતા છતાં પણ એક આવ ભરેલી શક્તિ હતી અનન્યા તરત આગળ વધી ભાઈ સાહેબ આ તમારી પત્ની છે પણ તમે જાણો છો આને હવેલીના નિયમો આદર્શો કંઈ સમજાતા જ નથી માત્ર બે દિવસમાં જ ખૂબ મુશ્કેલીઓ ઊભી કરી છે સૂરજ એના શબ્દો સાંભળતો રહ્યો પણ એની આંખોમાં નીલાક્ષી પર જામી રહી હતી નીલાક્ષી હળવો નમન કરી બોલી મેં ક્યાંય કોઈ નિયમ તોડ્યો નથી કોઈ ગેરસમજ હશે અને એ શીડથી હાંસી કાઢી ગેરસમજ આજે સવારે જ દાદીશાની કિંમતી હાર ખોવાનો છે અને એ ક્યાં મળ્યો મોટી વહુના ઓરડામાંથી હોલમાં શાંત શબ્દ જાણી શરીની જેમ વાગ્યા દાદીમાં ગુચ્છામાં નીલાક્ષી તો આવું કરે છે હાર મારી માતાજી મને આપેલો એનું તું તાળું તોડી નાખ્યું નિલાક્ષી શાંત રહી દાદી શાહ મેં કશું કર્યું નથી હાર ક્યાં છે એ પણ મને ખબર નથી અનન્યા બોલી ઓહો બહુ ઢોંગ કરે છે જેને રસોઈ કરવી આવડે નહીં એવી હવેલીના આભૂષણો શું સમજશે બધાના ચહેરા ગુચ્છાથી ભરાય હવેલીમાં વિશ્વાસ એ મુખ્ય વાત હતી અને હવેલીના આભૂષણ ઉપર કોઈ શંકા અત્યંત ગંભીર બાબત સુરજ ઉભો થયો બધા સામ સામ તણાવ એને નીલાક્ષીને તીક્ષ નજરે જોયું તમે કહો છો તમે કર્યું નથી નીલાક્ષી તેની સામે એક પગલો આગળ વધી તેની આંખોમાં કોઈ ડર નહોતો એક અહંકાર પણ નહોતો માત્ર સત્યની નિર્ભકતા હતી હા મેં કર્યું નથી સુરજ થોડી ક્ષણે શાંત રહ્યો અને પછી દાદી તરફ વળી બોલ્યો કે દાદી તમે કહો છો હાર આજે સવારે મળ્યો નથી હા દાદી શાહ બોલી બોલ્યું સુરજ એના પર્સમાંથી કંઈક બહાર કાઢવા લાગ્યો તેણે હાથ ખોલ્યો અને એમાં દાદી હાર ચમકી રહ્યો હતો સૌ સ્પદ થઈ ગયા અને આ પથ્થર જેવી ઊભી રહી ગઈ દાદીશાહ આશરેથી હા આ તો સૂરજ

કે મારી સામે કરેલી સાલો લાંબા નહીં ટકે અનન્યા સુંદર તૂટી રહી હતી તે માટે આ ઘટના સૌથી મોટો ઝટકો હતો સુરજ સામે તેની સાલ નિષ્ફળ ગઈ હતી અને નીલાક્ષીનું માન ઊંચું રહી ગયું હતું આ ઘટના પછી વોલ ધીમે ધીમે છૂટી ગયો દાદીશા પોતે આવીને નીલાક્ષીને માફી માંગીને ગઈ જે રોયલ ઘરમાં બહુ મોટી વાત હતી અનન્યા તોફાન જેવી ચાલી ગઈ પણ સુરજ નીલાક્ષીની સામે ઊભો રહ્યો દૂરથી થોડો સંકોચથી જાણે કંઈક સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હોય તમને ડર નહોતો લાગ્યો તે ધીમેથી પૂછે છે નીલાક્ષી હળવેથી બોલી સત્યને કહેવા માટે ડરવાની જરૂર નથી સૂરજ એ વાક્ય સાંભળીને એક ક્ષણ માટે મૌન રહ્યું આવા શબ્દો આવી શાંત આવો આત્મવિશ્વાસ તેને કોઈએ પહેલા કદી આપ્યો નહોતો એ દૂર જતો રહ્યો પણ પાછળ એને જોયું અને તેની નજરમાં પહેલી વાર સમજ દેખાય રાત્રે હવેલી ફરી શાંત થઈ નીલાક્ષી પોતાના ઓરડામાં બેસી હતી દિવસના બધા પ્રસંગો તેના મનમાં ફરી રહ્યા હતા પણ આજે એનો ચહેરો થાકેલો નહોતો એની આંખોમાં તેજ વધુ હતું હવેલીની બહાર પવન ફરી તેજ થયું જાણે કુદરત ફરી જાણી રહી હતી આ તોફાન માત્ર નિલાક્ષી જ નહીં સમગ્ર રાઠોર પરિવારના ભાગ્ય બદલી નાખશે અને એ જ સમયે ઓરડાના દરવાજા પર હળવો ખખડાટ નિલાક્ષી ઊભી થઈ દ્વાર ખોલ્યું સામે હતા સૂરજ રાઠોર થોડી ક્ષણ માટે બંનેની આંખો મળી હવા બદલાઈ ગઈ સૂરજ ધીમેથી બોલ્યો આજે જે થયું તે માટે તમે મારી પત્ની છો તમારી ઇજ્જત મારી જવાબદારી છે નિલાક્ષી નિર્ભર રહી બોલી અને મારું સત્ય મારી શક્તિ છે સુરાજ એ ક્ષણે તેની પહેલીવાર માનથી જોયું બંને વચ્ચે આજે એક નવો સંબંધનો પ્રથમ કિરણ જન્મ્યો હતો જે સંબંધ પ્રેમનો ન હતો ન તો વેરનો પરંતુ સન્માનનો અને આ સન્માન આગળ જઈ નવા વાવઝોડા પેદા કરશે અને એનો ખતરનાક બધો નીલાક્ષી પર લાગેલો ખોટા આરોપ સૂરજના હૃદયમાં થતો મોટો ફેરફાર અને એક રહસ્ય ખોલશે જે આખે હવેલી હસમાં સાવી નાખશે રાતનું અંધારું સવાયું હતું રાત્રે હવેલીમાં અચાનક ગોહન ગુથલાયું જૂના ખંડબાથી દફનાયેલો સત્ય બહાર આવ્યું અને ન્યાયે વર્ષો પહેલા પોતાની બહેનને હવેલીમાંથી કાઢવા માટે ખોટો કિસ્સો ગૂંથ્યો હતો હવે એની તમામ ચાલો નિલાક્ષે સામે પણ નિષ્ફળ ગઈ સૂરજને આખું સત્ય મળતા તેણે અનન્યને ઘરમાંથી દૂર કરી દાદીશા બધાની સામે બોલી આ ઘરની માન હવે માત્ર નીલાક્ષી છે પહેલી વાર એની બાજુ ઊભો રહ્યો નીલાક્ષીએ શાંતિથી દીવો પ્રગટાવ્યો હવેલીના અંધકારમાં આજે સત્યનો પ્રકાશ જળહળ્યો અને એ પ્રકાશ સાથે નીલાક્ષીનું તોફાન વિજયમાં બદલાઈ ગયું મિત્રો આ વાર્તા કાલ્પનિક છે સ્થિતિમાં આવતા તમામ પાત્રો એટલે આ વાર્તામાં આવતા તમામ પાત્રો દ્રશ્યો સ્થળ દરેક વસ્તુ કાલ્પનિક છે આવા જ નવા નવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ મિત્રો મળશું આપણે એક નવા વિડીયો સાથે